નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? અમે અત્યારે પહોંચ્યા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી, દેશની સૌથી મોટી, દુનિયાની સૌથી મોટી પ્રતિમા, અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ જ્યાં આવેલું છે ત્યાં આ દ્રશ્યો તમે જુઓ, અદ્ભુત છે. અહીંયા હજારો પ્રવાસીઓ પણ આવેલા છે. સરદાર પટેલના સ્ટેચ્યુ પાસે ફોટોગ્રાફી અને સેલ્ફી છે એ તે લોકો લઈ રહ્યા છે. અખંડ ભારતના શિલ્પી છે, આપણા દેશની સૌથી મોટી અને ગુજરાતની. અને આ જુઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતનું ગૌરવ છે. જેમ સરદાર પટેલ આપણું ગૌરવ છે એમ આ પ્રતિમા અને પ્રતિમાના દર્શન કરવા એ પણ અદ્ભુત છે.